અમરેલીના વાતાવરણમાં પલટો આવ્યો હતો. Rajula, Jafrabad, Pipavav port, coastal belt વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા તેમજ ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. રાજુલા તાલુકાના ડુંગર, માંડલ, ડોડિયા, બાલાપર સહિતના જાફરાબાદ તાલુકાના વઢેરા, મિતિયાણા ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવતા ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. પંચમહાલના વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. બદલાયેલા વાતાવરણના પગલે ગરમીમાંથી આંશિક રાહત મળી છે. માવઠું થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. વાદળછાયું વાતાવરણ સર્જાતા ખેડૂતોમાં ચિંતા પણ જોવા મળી છે. અમરેલીના જાફરાબાદના તટીય ક્ષેત્રમાં વરસાદ પડ્યો હતો. જાફરાબાદના વઢેરા, કડિયાળી, લોર, પીછડી સહિતના ક્ષેત્રોમાં ભારે વરસાદ પડ્યો હતો. અસહાય ગરમી અને ઉકળાટથી ત્રસ્ત લોકોને વરસાદના કારણે ગરમીમાંથી રાહત મળી હતી. નર્મદાના ગરુડેશ્વર, રાજપીપળા સહિતના ગ્રામ્ય ક્ષેત્રોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. ઉનાળાની ભારે ગરમી વચ્ચે વીજળીના કડાકા ભડાકા સાથે પડેલા વરસાદના કારણે લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. જોકે માવઠાના કારણે બાજરી, તલ, ઉનાળુ મગના પાકને નુકસાન પહોંચ્યું છે. કેરીના પાકને પણ વ્યાપક નુકસાન થયું છે. આ સ્થિતિના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. જંબુસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વાતાવરણમાં પલટો આવ્યો છે. કોરા ગામે ઝરમર વરસાદથી શરૂઆત થઈ હતી. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. કાળઝાળ ગરમીથી નગરજનોએ બફારા સામે રાહત અનુભવી હતી. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ગોંડલમાં આજ વહેલી સવારથી વાદળિયું વાતાવરણ છવાયું હતું. ગોંડલથી રાજકોટ સુધી વાદળછાયું વાતાવરણ છવાયું. વાતાવરણમાં પલટો આવતા ગરમીથી રાહત મળી છે. ધરતીપુત્રોમાં ચિંતા છે. છોટાઉદેપુરના નસવાડીમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. નસવાડીના કંડલા, સોડત, કોયારી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભર ઉનાળે કમોસમી વરસાદના કારણે પાકને ભારે નુકસાન થવાની શક્યતા છે. ભાવનગરના મહુવા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. મહુવા પંથકમાં દરિયાકાંઠાના ગામડાઓમાં ભારે પવન, ધોધમાર વરસાદ પડ્યો છે. મહુવા તાલુકાના દાઠા, બોરડા, કલસાર, નીચા કોટડા, ઊંચા કોટડા સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે.
ભાવનગરના તળાજા અને આજુબાજુના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો. તળાજા શહેરમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે ઝરમર વરસાદનું આગમન થયું હતું, જ્યારે તળાજાના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ ખાબક્યો હતો. વિશ્વવિખ્યાત શિપ બ્રેકિંગ યાર્ડ, અલંગ, કઠવા, ત્રાપજ, મનાર સહિતના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વરસ્યો હતો. ભાવનગરના શિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો હતો. હવામાન વિભાગની આગાહીના પગલે સિહોર તાલુકાના ટાડાવરલ, બેકડી, ગુંદાળા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ઉના અને ગીર તાલુકામાં ભારે વરસાદ પડ્યો છે. ઉના શહેર, કંસારી, ભાચા અને ગીર ગઢડા શહેર, ગીર ગઢડાના ધોકડવા, જામવાડા ગામોમાં વરસાદ જામ્યો. ચોમાસાની વહેલી શરૂઆતને લઈને ખેડૂતોને ખેતી પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. પંચમહાલના ગોધરા ખાતે વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે. ગોધરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના પગલે લોકોને ગરમીથી રાહત મળી છે. વરસાદને લઈને રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હતા. ભરૂચ જિલ્લાના હાંસોટ, નેત્રંગ, વાલિયા સહિતના તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા છે. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા જિલ્લાભરમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. ભરૂચના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. સ્થિતિના કારણે નોકરિયાત વર્ગના લોકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદના કારણે સમગ્ર જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું છે. હાંસોટમાં સૌથી વધુ 2 ઇંચ, નેત્રંગમાં 1.75 ઇંચ અને વાલિયામાં 1 ઇંચ વરસાદ પડ્યો હતો. ઝઘડિયામાં 20 મિલીમીટર, ભરૂચમાં 16 મિલીમીટર, વાગરામાં 15 મિલીમીટર અને અંકલેશ્વરમાં 5 મિલીમીટર વરસાદ નોંધાયો છે. તંત્રે નાગરિકોને સાવચેતી રાખવા અને જરૂર પડે કંટ્રોલ રૂમમાં સંપર્ક કરવાની સૂચના આપી છે. ડભોઈ શહેર અને તાલુકામાં વાતાવરણમાં પલટો આવતા વીજળીના કડાકા, ભડાકા અને તેજ પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. શહેરના State Bank, Lal Bazar, Mahudi, Bhagol, ST depot, Ambika society, Uma society, Jantanagar જેવા વિસ્તારો અને તાલુકાના ચાંદોદ, ગન્નાડી, ચનવાડા, ધરમપુરી, ડંગીવાડા, વસઈ, તરસાડા, ભીલાપુર ગામમાં વરસાદ પડ્યો હતો. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે અને તેમના પાકને નુકસાન થવાની ભીતિ છે.
સુરતમાં વહેલી સવારથી કમોસમી વરસાદનું આગમન થયું હતું. શહેરના અડાજણ, જહાંગીરપુરા, રાંદેર, કતારગામ, ખટોદરા, પીપલોદ તેમજ વેસુ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. સાથે જ અઠવા લાઇન્સ, અમરોલી, વરાછા, કાપોદ્રા, ઉધના, ડિંડોલી વિસ્તારમાં પણ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને લોકોને ગરમીથી રાહત મળી રહી છે.
TV 13 screen ઉપર.
હવામાન વિભાગ દ્વારા 22થી 27 મે સુધી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે.
બેટા, TV 13માં છું એમ કહું. હા, એટલે વિડીયો ઉતારું છું.
દાહોદ જિલ્લાના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો હતો. વીજળીના કડાકા અને પવન સાથે સુસવાટા સાથે વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. દાહોદ નગર, જાદવ, ગલાલિયાવાડ, છાપરી, રામપુરા, રડિયાતી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભરૂચમાં રાત્રિ દરમિયાન એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડી રાત્રે વીજળીના ચમકારા અને પવન સાથે વરસાદ પડ્યો હતો. ભારે વરસાદના પગલે ઝાડેશ્વર સહિત વિવિધ વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. છોટાઉદેપુરમાં યોજાયેલા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનો પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ સર્જાયો છે. 4 દિવસ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ફેસ્ટનું ઉદ્ઘાટન કર્યું હતું, પરંતુ ભારે પવનથી ફેસ્ટમાં મોટું નુકસાન થયું છે. આ સ્થિતિના કારણે અનેક ટેન્ટ અને સાધનોને નુકસાન પહોંચ્યું છે, જ્યારે લાઇટ, પાણી અને સ્થાનિક વ્યવસ્થાઓ ખોરવાઈ ગઈ છે. લોકો કલાકો સુધી અટવાયેલા રહ્યા. જોકે સદનસીબે માનવ ક્ષતિના કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી. આ ઘટનાએ આયોજકોની તૈયારી પર સવાલ ઊભા કર્યા છે અને પ્રવાસીઓમાં નિરાશા છવાઈ છે. ભરૂચના ઝઘડિયા પંથકમાં મધ્યરાત્રિએ ભારે કડાકા ભડાકા સાથે વાવાઝોડું આવતા વીજ પુરવઠો ખોરવાયો હતો. ભારે વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા. અંકલેશ્વર, રાજપીપળા રેલવેના ગરનાળાઓમાં પાણી ભરાયા હતા. ભારે વરસાદના પગલે ખેતી તેમજ બાગાયતી પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તાપી જિલ્લામાં મોડી રાત્રે સાર્વત્રિક વરસાદ ખાબક્યો હતો. રાત્રિ દરમિયાન પડેલા વરસાદને લઈને વ્યારા તાલુકામાં આવેલ ફ્લાવર સિટી સોસાયટી રોડ નજીક પાણી ભરાયા હતા. વરસાદ દરમિયાન પાણી ભરાઈ જતા વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. ડોલવણ તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે.